એક જગ્યાએ તો સાહેબ સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા સાહેબ હ પેલું ધોરણ હશે સાહેબ ગયા છોકરા બેઠેલા ગયા ગયા ભણવું મચ્યું ચક્કસ લઈ જાઓ ચક્કસ બીજો છોકરો હું જેવાય કે હુવાના પૈસા ચોલા લે છે પગાર તો અમુક છોકરા ચાર જ હોય કાગળની ભૂંગળી ચાર રાખેલા સાહેબના કાનમાં ભૂંગે નાખે પણ સાહેબે ત્યાં સાહેબ રમી ગયેલો બાપુ અમુક તો હુવે નાખોરા એવા બોલે આપણે એમ થાય કે આખો રૂમ આકડે ઉપર જાય ત્રણ ગિયર બદલે હો નાખોરામાં એ તો આ જગદંબા સહન કરે જેના નાખોરા બોલતા હોય એને ગાયના દૂધમાં લઈ બનાવેલું ઘી એ ઘીના ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખીને હોઈ જવા જિંદગી બરું બોલશે નહીં બોલો મને કેટલી ખબર પડે પણ રામદેવજી મહારાજનો આપણે હાલવા દઈએ આપણે કોઈને કહે એ નહીં અરે એક ભાઈના દાદા ગુજરી ગયા ને એક ભાઈ દાદા ભાઈ ખબર કાઢવા ગયા ખરે ખરે ખબર હું ગુજરી કાઢી ગયા પછી ખબર થોડા કાઢવાના હોય એને જ કાઢી ગયા પછી તો આપણે ખર ખરે જ આવવાનું હોય ખર ખરો ખર ખરો ખરેખર માણા હતો ખર હતો એ મીર્યા પછી જ ખબર પડે તમે ગયા ને ગયા અને હંમેશા જેટલા જાય ને ખબર ખરે જાય ને બધાને ખબર હોય કેમ કરતા ગુજરી ગયા પણ એના ઘરના ન કહે ત્યાં સુધી આપણે હાંસું ન લાગે અને પાછા આપણે પૂછીએ નહીં તો એના ઘરના નહીં ખોટું લાગે કે મારા આવ્યા પણ કાંઈ ખરો તો કર્યો નહીં એટલે આપણે પૂછવું જ પડે એટલે ત્યાં જઈને કીધું કે કેમ કરતા દાદા ગુજરી ગયા એટલે ઓલા કીધું યોગ કરતા કરતા અરે યોગથી તો આયુષ્ય વધે કારણ કે અમારા દાદાને ગય હું વધે કે પણ યોગ તો રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મૂકી દીધું અને વિશ્વને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવું પડ્યું યોગ થી તો આયુષ્ય વધે એ કઈ વાત હાશી પણ મહેરબાની કરીને હમણાં બાર દી રામદેવ બાબા નું અમારા ઘરમાં નામ ન લેતા મારા દાદા રામદેવ બાબાના શિષ્ય હતા એમાં જ ગોબો ઉપડી અરે ભાઈ આમ ન હોય અરે કે હોય હવાના પર ટીવી હામાં અમારા દાદા બે જાય પાંચ વાગે એટલે રામદેવ બાબાને ને બાબા જેમ કે અમારા દાદા કે અમારા દાદાની એક એકાખ બેન થઈ ગઈ હતી અણહારે ફરી ગઈ હતી અમારે દાદા આમ જ એમ થાય કે આગળ યોગ કરવા બેહાડી દે કે પણ કઈ યોગ થી કરે ભાઈ હકીકત કહો દાદા પાંચ વાગ્યા માં આમાં બે જાય એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો એટલે દાદાના સેન્ટિંગના હરિયા જેવા તો પદ્માસન લગાવી કારણ ભગત એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો અને અમારા બાપાએ ઊંડો શ્વાસ લીધો આખી બંધ થઈ ગયું લાઈટ વહી ગઈ લાઈટ આવી તા દાદા ભાઈ ગયા કારણ કે રામદેવ બાબા ક્યાંક શ્વાસ મૂકો તો અમારો દાદો શ્વાસ મૂકે ને એ બોલા સાહેબ સુઈ ગયા નાખોડાની ઘમઘમાટી બોલે ને એમાં બોલાય કાગળની ભૂંગળી વાળી ને છોકરાએ કાનમાં સહેજામ કર્યું સાહેબ સીધો છોકરા નું બાહુડું જ આમ હાથો લીધો મજાક કરે છે મજા ક્યાંય નથી કરતો જગાડ્યા છે એમાં મજાકની વાત ક્યાં આવી સાહેબ ઉઈ ગયા ત્યાં નાખોડ્યા બોલ્યા ત્યાં

યોગ તો કાંઈ નહીં યોગમાં શાંતિ હોય કાંઈ ગમગમાચી ન હોય ના કે યોગ ખોખરા છે એમ તો આમાં દાદા યોગ કરે એમાં વજુ હુપ હુપ એટલું છે એમ નો થાય કાંઈ આ તમને આનંદ કરાવવા બધું કરું મજા આવે જો બેટા હું કહું છું દીકરા એ તો મારો શરીર ના નાખોરા બોલતા તાને મારે તો સમાધિ લાગી ગઈ બેટા આત્મા તો વયોગ્ય હતું આત્મા યોગ્ય તો સહી બોલતું હા એ જે નાખોરા બોલતા હતા ને છોકરાઓ એ તો શરીરના બોલતા હતા એનું બોલતું હતું આત્મા તો વયો ગયો હતો આત્મા ક્યાં ગયો તો બેટા આત્મા સ્વર્ગમાં ગયો તો ન્યા હું બાપા ને જાય જો બેટા જો બેટા આવું નહીં કહેવાનું તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો તો તા તો છોકરા રાજી થઈ ગયા ક્યાં બાજે ક્યાં બાજે આપલા સાહેબ છદક તો અભ્યાસ કલમ લેવા જાય ક્યાં વાત એક છોકરા ને મગજમાં બેસી ગયો એ ખરેખર આપડા તલગા જડા નો દિશ એ છોકરા ને સાબાશ સાબાશ સાહેબ સાબાશ પંદર થી પછી છોકરો હોય ગયો અને સાહેબે એક ઠપાટ મારી ભણવા આવો કે શું ભાવ તા નહીં તલવાનો સાહેબ ઈજત બધાને હોય ઈજત છો એ આવું નથી

ગુરુ ને ચીલે ન હાલી તો ચીચે ન કહેવાય શું ગુરુ ને ચીલે ધ્યાન યોગ ધ્યાન તલતો તો તું ક્યાં ગયો તો સ્વર્ગમાં ગુરુ જાય ને આજ જવાનું હોય આગે આગે ચલો તું પીછે પીછે ગીચ મીચો વાહ ગીત મીઠો ખાવા સાહેબને છો આગળ પકડી લો તું સ્વર્ગમાં ગયો તો કા ન્યાજીને હું જોયું હવે ફલી સાહેબ હું તમે સાહેબ હતા હવે ફલી અમે ચલક માં સભા જોઈ રંબાન સાહેબ એટલા એટલા હું આવતા તા સાહેબ ક્યાં ભાડો દીકરો મને તે હું કર્યું મેં ત્યાં ચાલ્યું ને ઈંદલો માલા જોઈ ગયા એને કીધું એ તાબલિયા અહીંયા અહીંયા આવ શું જો તાય નહીં તમારી થભા જોઉં તું વાહ ઈંદલો માલા હું કામ આવ્યો પૂછવા આવ્યો હું પૂછવા મારા સાહેબ આવે અહીંયા હું કીધું સાહેબ ઈંદ્રયા ખોતો અહીંયા આવતો હોય છે પાછો ભલે દાજ કાઢ લેતા બાબુ મજા આવે છે હજી વાત પૂરી અંદર થી ઉભરા તમે જોવો હજી તો હજી જો હજી તો લગ્ન ગીત ગાવાના બાકી છે તમને વધારે હેરાન નહીં કરું ટૂંક સમયમાં જ પણ

બરાબર ને અને અમારા સાહેબ બહુ સારા હતા અને જે સાહેબો ભણતા ભણતા પ્રવાસ ન કરીએ ક્યાં હોય એ શિક્ષક છા પછી બહુ પ્રવાસ કરાવે કારણ કે વિદ્યાર્થી છોકરા તેડી લે સાહેબો બહુ ગમે મારા તે સાહેબ અમારા હારા હતા તે સાહેબે અમારી છે ને ખરેખરો બાપુ કોઈ દે તાણીને મારતા નહીં આમ કરે આમ આમ એટલે પણ લાગે નહી બહુ બહુ રૂજુ રૂાય બહુ હતો કાયતરા ખાતા ચાલો એ કરે એ બધા સંપર્ક કર્યો રામાનંદ સાગરનો કે અમારા છોકરાઓને શૂટિંગ જોવું છે તેને હા પાડી કારણ કે ન્યાય રીસ ઘટતા હતા રામ રાવણના યુદ્ધનું શૂટિંગ હતું અને અમને એવી ખબર આપણો ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી એ બધા જ્ઞાન શૂટિંગ જોયું ને હવે જ્યાંથી શૂટિંગ વખતે જે બોલતા હોય એ ડબિંગ ન થતું હોય એ જે લડતા લડતા જે બોલતા હોય ને એ બહુ મજા આવે હા હામાં લડતા હોય કે તમે કહેજા ભાઈ તો કિશાર ભાઈ ધંધા શું કરતા બે રાવણ છે બે રાક્ષસ છે બે વાંદરા છે પગાર શું છે રોજ રોજના દોઢસો દોઢસો રૂપિયા નક્કી કર્યા છે મોટે રસોડે જમી લઈને માંડવા હોય જાય છે ને સાગરભાઈ એમ કહેતા થાય કે જો હજી થોડાક દિવસ છે તો પસા પસા રૂપિયા વધારી દેવું કે તારી પાસે માવો કે માણેકચંદ કાંઈ છે કે મારી પાસે કાંઈ નતા તો હું થોડ્યા કપ્તિ આ બધા વાતાર આવે છે એટલે કોઈ પુરુષ જોડતા હોય તો પગે લાગવા ઓછા આવે માણસ ખમા ખમા ભરતભાઈ દાઢી જાય બેઠા છે ધરતી ઓટો આ મારા નેવું ના ભાઈ ભાઈ ઓગણીસો નેવું મારે ગાડીઓ હતી ને આખા મામા મારી પહેલી વહેલી કોઈ આબરું રાખતું હોય તો ભરતભાઈ મારે આબરું રાખતું બાબુ રાતે બે વાગ્યા ખોલ્યા લેવાની વસ્તુ હોય કાં ગાડીનો સ્ટડ કેવું નાની હું પણ એને કેટલાની વસ્તુ થઈ જોયું નથી વાહન અટકવા ન દેતા એવા એટલે પેલા તો મારી માણસો મેઘદૂતને સામે ત્યારે ભરતભાઈ ને લારી બાપુ આર્મીશન ને બધું ડાયનામા બાંધવાનું પૈસા હોય ન હોય એમ કઉક બે ખડા કાઢી ત્યારે ટ્રેક્ટર ના થ્રેસર અને અમારે ભગોભાઈ બિલડીનો ડ્રાઈવર ત્યારે બરોબર ને ભાઈ હું કામ નથી કર્યા સાહેબ નેવાસીમાં તો હું ટ્રેક્ટર રાખતો મોઢે ને ત્યારે હા બિલ્ડી પાતુ શેઠનો જમાનો ત્યારે બિલ્ડી બીલડી થી લઈ અને બાંભર આ પટામા ખાડા હું જ કાઢતો બહુ થ્રેસર ઓછા ત્યારે ભરતભાઈ મારું ડાયનામું બાંધી દેતા

એ માં તારે વારો તારો ન હોય અને આખું ગામ પગે લાગતું હે માં પણ હલવાય કોણ એનો ઈ આખું ગામ એમ કે હે માં પણ ઓલો કેમ કે હે ઈ આગો ઉભો અને વ્યવસ્થાપક થઈ ગયો સોમ સેવાક વ્યવસ્થાપક થી ના પાડેલું હે ભાઈ આગે પગે લાગો ભાઈ એ ભાઈ પવન આવે છે તમારી વાત મિલી મરી જાય ભાઈ એ ભાઈ સંપલા બહાર કાઢો ને ભાઈ એ આગેલી પગે લાગ લે ભાઈ તમારી માવું ધૂણે જરા આવ્યા મેં તમારા ઘેરે ભાઈ ઘોડા ઘોડા ધૂણા પછી એકલો એકલો બબડ્યા ઘર માથે ઘોલકી ઘરે મારા કાકાને નાદ પાડતો હતો એ દેહ માં લગ્ન ન કરે એ ભાઈ પણ હાલતું એમાં કે બે જણા જે પકડીને બેઠા હોય ને પાણી પાય હમા હમા એમાં આખું ગામ પગે લાગી લીધું આ ભાઈ તો એના મિત્રો આવ્યા એ ચાર જણા એ પગે લાગ્યા એ પગે લાગી એના ભાઈ બંધ પામ ભાઈ ટાટો પાડો પાણી પાઈ ગયો માને એને કેવો થાનેક થઈ જાય ગામ પગે લાગે લાગીને ભય વડ દુઃખિત દવાખાને તારે લઈ જવી પડશે ને મારે કહેવાય કાંઈ આપણે રોજ રહેવાનું હોય તમે ભાઈ બંધ કાંઈ માવો ભલા મારા મિત્ર હેડા કીધી જેસો કુવાડો કોશ પસાર્યો પાણી ધરે રોજ દુઃખ પીડ્યો ગભો સુખમે પાછળ પીડ્યો રહે દુઃખમે આગળ હોય ભાઈબંધ એને કહેવાય તમે તમે જ્યારે જ્યારે જાવ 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 તો ઓલા શ્યારે ગયા પાછા પગે લાગ્યા માં ખમા કરો હવે કોઈ બાકી નથી આખું ગામ પગે લાગી લીધું હવે થાને થઈ જાવ માં ખમા કરો હવે કોઈ બાકી નથી કોઈ બાકી નથી કીધું નું અતાર વજ્યો બાકી છે હજી એક જણા બાકી છે મારી નવે ખંડમાં નજીરું ફરે માની મોટા કોટ બોલો બોલા સારે બોલા કે તારું કે તારી માં હા લા લા થા ભાઈડો થઈ જાય કે પણ મારે કેમ કે લાગી લેવાય બસ માં અંત વખતની બારી હોય છે હેડો થી જાય પગે લાગે પૂરું થાય આમ તો ઘેરે કોઈ નહીં એકલો હોય ત્યારે આવ્યો પગે લાગવા આમ લાંબો હાથ કર્યો એટલો લાંબો વાત કરો નો અતાર વજો આવ્યો શગણે આવ્યો માગ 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 બોલો કે સૂટા છેડા દેને મારી માં હું માગ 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 ફેરવા નિયમ ફરે નહીં થાતું હોય એમ થાય ફયબાને મૂશુ ઉગે કાકા નો કહેવાય સાહેબ પણ જેની પાસે ધર્મ હશે જેની પાસે નીતિ હશે જેની પાસે સનાતન ની જ્યોત જેની પાસે જવાળા મારતી હશે

એટલે આમ ડૉક્ટર આમ બાવડું પકડીને આમ મૂક્યું એટલે ડૉક્ટરે કીધું દર્દીને ડૉક્ટરે કીધું કે પહેલાં હવે જો જરાય ચિંતા કરવાની જરૂર નથી વધી વધીને પાંચ દિવસમાં તમે તમારા પરિવારને મળી શકશો ચાલો દર્દી કે સાહેબ તમને પગે લાગો મારે છે કોઈ પરિવાર મારા બધો બધો ગુજરી ગયો છે તક એટલે જ કહો બેટા પાંચ દિમામાં ભેગા થઈ જાવ એક ડૉક્ટર એક ડૉક્ટર સાહેબ બેઠા એટલે યાદ હતા એક ડૉક્ટર ઓપરેશન થિએટર મેં એક ભાઈને લીધો એટલે એ દર્દીએ કીધું કે સાહેબ રોકાણ કેટલી થાય રોકાવાનું એ કે એ સર્જરી ઓપરેશન પછી ખબર પડે જો વ્યવસ્થિત ઓપરેશન થઈ જાય તો વધી વધીને પછી પાંચ દિવ રોકાવાનું અને નહીંતર આગળ કલાકમાં આપણે બે સરસ બાર ઓપરેશન ડોક્ટર ઓપરેશન લીધો ને હજી બેહોશ કરે ને હજી લીલું કપડું આમ લીલા કપડાં હોતો દર્દી ભાગ્યો જાણે રામાપીની હોયડ જાતી હોય કમ્પાઉન્ડર ને પકડાવો પકડાવો અમારે આબરું ધોળી જાય એમાં બે મજબૂત હતા એને દર્દી ને પકડી લીધો ક્યાં જાશ એ ભાઈ કે મારે મારે ઓપરેશન નથી કરાવવું કે મારા મારે નથી ઓપરેશન હેનું છે એ કે એપેન્ડિકનું કે પણ એ તો હાવ સરળ હોય એ તો હાવ હેલું છે કે અઘરું નો કહેવાય તાકી એ તો ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે હાવ હેલું જ કહેવાય આમાં બીવાનું ન હોય એ તો ન્યાય વાત થતી હતી કે તો પછી તાકી એ નર્સ ડોક્ટરને કહેતી હતી કે સાહેબ આમાં ઓપરેશનમાં બીવાનું ન હોય આ તો હાવ હેલું હોય હવે જે ડૉક્ટરને નશું સલાહ દેતી હોય એની પાસે કપાવાય કોઈ દી કે ભાગો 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 એને બદલે મને સાહેબ બેઠા કેતા જરાય સંકોચ નહીં થાય જેને પોણા ત્રણ લાખ ઓપરેશન પોતાના હાથે એના જીવનમાં કર્યા છે કેટલા તો સવાલ વૈષ્મા પૂજા ખોટા આટી હસીડ્યા રાજકારણ તો કારણ છે બાપુ ડાકલા થી ન નીકળે એ કારણ વા જેવું તેવું કારણ હોય તો ધૂણીને કાઢી શકાય હા એમાંય એમાંય બાપા ધૂણવાની વાત હોય એટલે કહું જૂની વાતો એક બે કરું તમને હમણાં એ કરી જ નથી ને એટલે દાંત જ કાઢે ને બાપા હા તો પછી એમાંય બાપુ અમુક વરણ દાંત કાઢે ને તો મને બહુ ગમે મારા આપણે ડોળા કાઢવાળા દાંત કાઢે ને આનાથી મોટું મારા માટે પરિવર્તન જ ન કહેવાય બસ હસીને આનંદ કરવાનો અને હકીકત કહું કે જે મરતું હોય એ જ ભક્તિ કરી શકે આ તમને ચોખ્ખું કહું જસલ તલવાર મૂકે રામ સાગર લઈ લઈને પછી એની જેવો કોઈ વગાડી ન શકે અને રાણા પ્રતાપ માળા મૂકીને હાથમાં ભાલો લઈ લે પછી કોઈના બાપની તાકાત નથી કે બાપુ દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપ પણ આ ધૂણવાની વાત આવે ને એટલે બાપુ બહુ મજા આવે હા ભાઈ હા એમાં આપણે પુરુષ ધૂણે તો બધી વધીને હેરી જ પગે લાગે પણ જો ખમા કોક બેન ધૂણતા હોય તો તો આખું ગામ પોગ્યો અને બેને અને આખો ગામ એમ કેતો હે માં હે માં મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રે સીધું જાગીને જ કહેવાનું કે હે માં આમાં શોલે ફિલ્મ કેટલા જોયું બધા એમાં સો ટકા આંગળી ઉષ્ય થવા મળે ને તે દી સારા છે અચ્છા હિન્દુસ્તાન સોલે ને એટલા વર છે તો આપણે ભૂલ્યા નહીં બોલો એ બધા જોયું ને એમાં એમાં બાપુ મેં જોયું મેં ફિલ્મ જોયું એમાં ક્યું નગર કેમ કોની હવે આવડતું છે એ નહીં બોલ રામગઢ રામગઢ ને રામગઢ ને હા હા મને રામગઢ યાદ છે બોલો હા હા ગબર સિંઘ ડાયલોગ બોલે હરિ ઓ સાંભા એ રામગઢ કી સુક્રિયા કરીયા ચી સક્કી કાટા ખાતી એરે ભવિતયારાના લગતા હે એ આવે ડાયલોગ એ ગામમાં લાઈટ હતી લાઈટ નહોતી ઓલા જયાબેન રોજ ફાનસ ઓલો નીકળતા અને અમિતાભાઈ વાજુ વગાડતા એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું બનાવી અમિતાભાઈએ કપડાં ન બદલા દીધું વીર એ જયા જયાબેન આપણે બેન જ કહેવાય ને આમ જયાબેન આમ છેડો લઈને એટલે ગામમાં લાઈટ નહોતી આમાં બાપુ નું મોટા મોટો ડખો છે એ મને જયાબેનને બેને જ ખબર હતી એટલે જયયાબે અને આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી આડો શેડો લઈને હાલ્યા જ કર્યા હમણાં અને મને કીધું તું કે હમણાં હાલવા દેજો બોલતો નહીં હમણાં ન બોલો બોલો એ ગામમાં લાઈટ નહોતી બરોબર તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર સડી ગયો તો એ ટાંકો ભરતા એ નથી મરે જાઉંગા પટ જાઉંગા મોચી એ ટાંકો ભરતા એ નથી બોલ કોઈએ ખોલાવ્યું જ નહીં આને ફિલ્મ કહેવાય એમ જિંદગી મારા વાલા ફિલ્મ જ છે હા બાબુ અમે એક ફિલ્મનું શૂટિંગ જોવા ગયેલા હું ભણતો ને ત્યારે હું ભણતો હું ખરેખર બહુ હોશિયાર હતો ભણવામાં મારા મારે જે ભણતા એ બધા એ સાહેબો છે બાબુ મને મારા સાહેબો એવો પ્રેમ કરતા ને મને ક્લાસમાં ઊભો કરતા હું કામ આખો ક્લાસ મને જોઈ શકે અને મારા શરીરનો એટલું બધું ખ્યાલ રાખતા બાબુ મને ઉઠભેટ કરાવતા અને મારા અક્ષર તો એવા ગમતા આઠ આઠ વાર પાઠ લખાવતા અને મને ચામડીના રોગ નો થાય એ માટે હું સનબાથ માટે મને તડકે ઉભો રાખતા એક વાર શું આપણી એન્ટ્રી હતી સાહેબ બહુ મને બહુ મારા સાહેબો હાંસલ આપણે ધોણવાની વાત કરીએ તમે ટૂંકમાં ઓલું શૂટિંગ નહીં કહી દઉં અમે ભણતા ને સાપુતારાનો પ્રવાસ કરેલો બાપુ ત્યારે સિંગલ રોડ અને સાપુતારા એટલે જ કહેવાતા સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાય ધોળા દીએ તારા દેખાઈ જાય સાપ જેવો રસ્તો એટલે સાપુન તારા બે ભેગું કરેલું આ બધું મને ખબર પડ્યું કૌનિક કોઈ અને ભણવાના આ છોકરા જ્યારે આ બાપુ છોકરા ડાયા છે આપણે બધા એટલે છે કેટલું ભણ ભાઈ તું સઠ્ઠું તું સઠ્ઠુ પૂરો તું ઈ ઓ છે એટલામાં ભણે ભાઈ હાથ મુ સઠ્ઠું છઠ્ઠું હરખાઈ બોલને હું આમ ઢીલું બોલે બેન પાસે ભણતો લાગે ખરેખર છોકરાનું નામ પૂછીએ ને તો કોણ ભણાવે એ ખબર પડી જાય ગુરુની અસર તો થાય શું નામ તારું મારું નામ રાકેશ છે માનવાનું બેન ભણાવે છે શું નામ તારું ગુરો સાહેબ ભણાવતા હોય